મહાનગરપાલિકા દ્વારા સ્ટ્રીટ લાઇટમાં સવારના સમયે ધાંધિયા રહેતા વોકિંગ કરતા લોકોને પરેશાની. હાલ શિયાળાની ઋતુમાં સવારે અજવાળું મોડું થતું હોય છે, ત્યારે આ સમયમાં વોકિંગ કરવા નીકળતા લોકો માટે સ્ટ્રીટ લાઇટનું અજવાળું ખૂબ જ જરૂરી હોય છે. પણ મહાનગરપાલિકા દ્વારા શહેરના ઘણા બધા રસ્તામાં સાડા છ વાગ્યામાં લાઇટો બંધ કરી દેવામાં આવતી હોય છે, જેના કારણે વોકિંગ માટે નીકળેલા લોકોને અંધારામાં ચાલવું પડે છે. તો બીજી બાજુએ શહેરમાં મહાનગરપાલિકાના સ્ટ્રીટ લાઇટના ધાંધિયા સામે આવ્યા હતા. આ સ્ટ્રીટ લાઇટ ધોળા દિવસે પણ ચાલુ હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. તો તંત્ર દ્વારા તેમના દ્વારા થયેલી ભૂલને સુધારી લોકોને પડતી મુશ્કેલીને દૂર કરે તેવી લોકોએ માંગ કરી હતી.
જાઓ દે.